સરહદી વિસ્તારમાં ખેડૂતો માટે સરકારે કેનાલની મસ્ત વ્યવસ્થા કરી હતી. પરિણામે રણમાં પણ આજે લીલોતરી છવાઈ ગઈ છે. જે સૂકા ખેતરો હતા એ આજે ખેતરો કમસે કમ લીલા બન્યા છે. પણ હવે એ જ કેનાલમાં પાણી માટે ક્યાંક ને ક્યાંક ખેડૂતો વલખા મારતા થયા છે. આજે એ જ કેનાલો ખેડૂતો માટે શોભાના ગાંઠિયા સમાન બની છે.
સાહેબ, અકોલી ડિસ્ટ્રિક્ટ કેનાલમાં પાણી રાઘાનેસડામાં મારો વારો હોય તો વખતે પાણી કાપી નાખે છે. એમને પાણી કાપે, મને સવારમાં 6 વાગે રેલો પહોંચાડી અને પાણી કાપી અને ફોટો લોકો પાડવા આવે, ફોટો પાડીને જતા રહે અને અમને પાણી મળતું નથી. એક મહિનો 20 દાડા જાય છે. અમુકને જીરા પાયા પડે છે, જીરા બળી જાય છે, અમુકને કોરા પડ્યા છે. એના માટે અમે આજે આયોજન પત્રક મામલતદાર સાહેબને અહીંયા આપે છો. એમણે કીધું કે અમે 100% તમારો સોલ્વ કરી શકશો અને પાણીની વ્યવસ્થા કરાવશો. અને એવો મહેરબાની ખેડૂત છે. અને હવે આ ખર્ચા ચોક ગોતશો? અમે અત્યારે કોઈ વ્યાજે લાવ્યા હોય, કોઈ પાસે ઉછીના લાવ્યા હોય, કોઈ પીડીએથી લાવ્યા, એના બધા મારે જવાબ શું આલવાનો? જો સર આ મારે 3 જણા મુદતમાં ના આપે પાણી તો અમે આ ભૂખ હડતાલમાં ઉતરશો અને સરકાર પાસે અમારે આ વળતર માગવા અમારી વિનંતી છે.
આના હકીકત છે.
છેવાડાના વિસ્તાર સુધી કેનાલનું પાણી ન મળતા ખેડૂતોએ આજે મામલતદાર કચેરી પહોંચીને રજૂઆત કરી હતી અને આવેદનપત્ર પણ આપ્યું હતું. રાધા નેસડાની આસપાસના જે વિસ્તાર છે એ વિસ્તારની તમામ જગ્યાએ જે કેનાલો આવેલી છે એ કેનાલો કોરી ધાકોર રહેતા ક્યાંક ને ક્યાંક ખેડૂતોનો પણ રોષ સામે આવ્યો હતો.
ઓકે સાહેબ, એક મહિનાને 20 દાડાથી રાઘાનાળામાં પાણીની પૂરી વિનંતી છે, પાણી આપવા દેતા છે નહીં. ઉનાળીએ પાણી હોય ને તાર ફૂલ આવે, રાઘાનાળાનો વારો હોય તાર પાણી છોટ ના આવે. પછી અમે કહેવાના તો નેર ફોડી નાખે. એ કેનાલમાં જે માણસો રાખેલ છે ને એ અમારે નથી. રબારી હોય, પટેલ હોય કે ઠાકોર હોય, કોઈ બી કોમ હોય, પણ એ કેનાલ ઉપર માણસ જોઈએ નહીં. એ નહેર ઉપર રાખેલ હોય તો ફોટિયા ખોલી નાખતો હોય તો રાઘાનાળાનો પૂરો ઈરાદો છે ને. એક મહિનાને 20 દાડા છે. સરકાર વિનંતી અમારી કે અમારા ક્ષેત્ર આવીને હોય, કોરા ક્ષેત્ર હોય તો જ રાઘાનાળાની વિનંતી હાથે છે.
એજન્સીવાળા.
કેટલા દિવસથી પાણી છે?
એક મહિના 20 દાડા છે.
તમે આજે શું રજૂઆત કરી?
અમે આજ રજૂઆત એવી કરી છે, 3 દાડાની મોદી ચાલી છે. જો 3 દાડામાં અમને ઉતર મળે, નકર અમે ભૂખ હડતાળમાં ઉતરશે. અમે ઉતરશું હાલો ખેડૂત.
ઓકે, તમારું નામ?
મારું નામ ઠાકરજીભાઈ રબારી, રાઘાનેસડાના.
હાલો, મારું નામ પીરાભાઈ સોઈ. રાઘાનેસડા મુફામાં સાહેબ, કાંડો પેલી કુંડાળિયાથી જે નહેર આવે છે એમાં જે દિવસે વારો રાઘાનેસડાનો હોય છે તો પાણી આવે ખરું સાહેબ, રેલો ત્યાં પહોંચે, પહોંચ્યા પછી ધીમી ગતિમાં આ લોકો બંધ કરી નાખે. હવે કયા કારણે બંધ થાય છે, કે ઉપરથી કોઈ દબાણ છે કે કયા કારણે થાય છે, એ આપ શરીરને રજૂઆત કરવા માટે અમે મહેરબાન મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને મામલતદાર સાહેબે અમને બોધરી આપી છે કે ઘટતી કાર્યવાહી અમે કરીશું, બરોબર. અને નર્મદાને અને જે જ્યાં લાગતા વળગતા કર્મચારીઓને અમે જાણ કરશું એવી અમારી આશા છે. અને અમે ગામના જે માણસો રાઘાનેસડાના 25 એક માણસો આવી અને રજૂઆત સાહેબ જોડે કરી છે, તો અમારી સાહેબ વિનંતી ચોપડો આપ શરીરને નમ્ર અરજ છે.
તમારું નામ?
મારું નામ પીરાભાઈ એ સોઈ.
હાલ ખેડૂતો માટે રવિ સિઝન ચાલી રહી છે અને એ જ સિઝનમાં જ્યારે પાણી નથી મળતું, સરકારની યોજના પાણી માટેની હતી અને એ જ યોજનામાં આજે પાણી નથી આવતું. મોડી રાત સુધી રાહ દેખીને આખીર થાકી ગયેલો ખેડૂત ક્યાંક ને ક્યાંક આવેદન પત્ર સાથે રજૂઆત પણ કરી હતી અને લોકો ક્યાંક ને ક્યાંક અપેક્ષા રાખીને બેઠા છે કે આ તંત્ર ખેડૂતોના ખેતર સુધી પાણી ક્યારે પહોંચાડશે.